નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આપ બધા મિત્રોનું સ્વાગત છે. આધાર કાર્ડ ધારકો માટે મહત્ત્વના સમાચાર, આજે જ કરો આ એક કામ. તો મિત્રો, આપણી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. વિગતે માહિતી મેળવીએ તો જુદા જુદા સમાચાર પત્રોના કટિંગ્સ તમારી સ્ક્રીન ઉપર છે, એના દ્વારા જ આપણે માહિતી છે એ જાણવાનો પ્રયત્ન કરીશું. આ સમાચાર ખાસ કરીને 5થી 7 વર્ષના ઉંમરના બાળકો છે એનું આધાર કાર્ડ અપડેટ કરવાની વાત છે. બાયોમેટ્રિક અપડેટ બાબતે આ સમાચાર છે. તો જુદા જુદા સમાચાર પત્રોમાં છપાયેલા કટિંગ્સ દ્વારા આપણે છે માહિતી સમજવાનો પ્રયત્ન કરીશું. તો કંઈક સમાચાર આવા છે કે તમારા બાળકોનો બાયોમેટ્રિક અપડેટ છે આધારમાં એ તમારે કરાવવાની છે. 5થી 7 વર્ષના બાળકો માટે આ સેવા છે એ મફત રહેશે, આવી UIDAIએ બધા વાલીઓને અપીલ કરી છે. તો તમારું 5થી 7 વર્ષનું બાળક હોય તો બાયોમેટ્રિક અપડેટ છે કરાવી લેજો, એના માટે કોઈ ચાર્જ નહીં લાગે. પરંતુ જો તમારા બાળકની ઉંમર 7 વર્ષથી વધારે હશે અને તમે બાયોમેટ્રિક અપડેટ નહીં કરાવેલું હોય તો એના માટે 100 રૂપિયા છે ચાર્જ ચૂકવવો પડશે. એટલે 5 વર્ષથી ઉપર ઉંમર થઈ ગઈ હોય ને 7 વર્ષથી વચ્ચે હોય તો એના માટે બાયોમેટ્રિક અપડેટ કરાવવું ફ્રી છે અને આ વહેલાસર છે કરાવી લેવું, કારણ કે જો વહેલાસર તમે નહીં કરાવો અને 7 વર્ષથી વધારે સમય થઈ જશે તો તમારા બાળકનું આધાર કાર્ડ નિષ્ક્રિય પણ થઈ શકે છે. તો વહેલી તકે 5થી 7 વર્ષના બાળકોનું બાયોમેટ્રિક અપડેટ છે એ આધારનું કરાવી લેજો. અને આવી અપીલ છે UIDAIએ દરેક માતા પિતાને કરી છે. અને 5થી 7 વર્ષ માટે કોઈ પણ ચાર્જ ચૂકવવો નહીં પડે, પરંતુ જો 7 વર્ષ થઈ ગયા હશે બાળકના અને બાયોમેટ્રિક અપડેટ નહીં કરાવેલું હોય તો એના માટે 100 રૂપિયા છે ચાર્જ ચૂકવવો પડશે. માહિતી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.